તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ હાલ બોટાદ અને ટૂંક જ ક્ષણોની અંદર આપણે પહોંચવાના છીએ સાળંગપુર ધામ. અને થોડીક જ વારમાં પહોંચીને અમે તમને કરાવશું આપણા હનુમાનજી મહારાજ કષ્ટભંજન દેવના દર્શન. તો આ વિડીયો અંત સુધી જોવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સાળંગપુર ધામ અને પાછળ જોઈ રહ્યા છો એ છે સાળંગપુરનો ગેટ, બરોબર? આ પાછળનો ગેટ છે, આગળનો ગેટ નંબર 4 થી જ્યારે તમે આવો તો અહીં 4 નંબરના ગેટથી અંદર આવો.
કહેવાય છે કે સાળંગપુરના હનુમાનજી મહારાજની મૂર્તિની સ્થાપના સંત શ્રી ગોપાળાનંદ સ્વામીએ કરી હતી. કહેવાય છે કે ભગવાન શ્રી સ્વામિનારાયણ અહીં ઘણી વખત આવતા અને અહીં જ રહેતા. ત્યારે ગામધણી જીવા ખાચર કરીને હતા. તેમના બે દીકરા હતા, એક વાઘા ખાચર અને બીજા અમરા ખાચર. સમય જતાં જીવા ખાચર ધામમાં જતા રહ્યા. ત્યારબાદ અમરા ખાચર પણ સમય જતાં ધામમાં જતા રહ્યા. કહેવાય છે કે સમય જતાં 3 વર્ષનો દુકાળ પડ્યો અને ત્યારથી જ આ કહાનીની શરૂઆત થઈ.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સાળંગપુર અને પાછળ તમે જોઈ રહ્યા છો અહીંયા બિરાજમાન છે કષ્ટભંજન દેવ. અને આપણે ટૂંક સમયની અંદર હું તમને દર્શન કરાવીશ હનુમાનજી મહારાજના, તો વિડીયોમાં બના રહેજો. તો ફાઇનલી મિત્રો, તમે સાળંગપુર આવો છો તો ખાસ કરીને ગેટ નંબર 4થી તમે અંદર આવશો એટલે અહીંયા પાછળની સાઈડ તમે જોઈ રહ્યા છો, અહીંયા તમારા ઠેલા અથવા તમારી સાથે કોઈ સામાન હોય તો અહીંયા ફ્રીમાં તમે અહીંયા મૂકી શકો છો, બરોબર છે? તો અહીંયા આવીને સામાન અંદર મૂકી દેજો, બરોબર? અને ફાઇનલી મિત્રો, પાછળ તમે આ જે જોઈ રહ્યા છો આ છે અતિથિ ગૃહ, જ્યાં તમે અહીંયા આવો છો, મતલબમાં તમે સાંજે આવી ગયા તો તમારી રહેવાની વ્યવસ્થા અહીંયા થઈ જશે, બરોબર? રોકાવાની પણ વ્યવસ્થા છે, બરોબર? આ તમે જોઈ રહ્યા છો પાછળનો આખો અતિથિ ગૃહ છે, બરોબર? તો અહીંયા આવો છો તો આ બધી સુવિધા લેવાનું ભૂલતા નહીં, બરોબર? હવે અહીંયાથી આપણે આગળ જવાનું છે, બરોબર? પાછળ તમને બતાવી દઉં, એક બાજુ સાળંગપુર કિંગ એટલે કે હનુમાનજી મહારાજની મૂર્તિ છે અને સામેની સાઈડ હનુમાનજી મહારાજ કષ્ટભંજન દેવનું મૂર્તિનું જે સ્થાન મૂળ છે ત્યાં. તો વિડીયોમાં અંત સુધી બના રહેજો. હું અને આકાશભાઈ બંને વિડીયોના માધ્યમથી તમને હનુમાનજીના દર્શન કરાવીએ.
સાળંગપુર ઉપર કોઈ સાધુનો શ્રાપ હતો કે આ ગામમાં બધા ભૂખડો છો, એક સમય અહીંયા ભૂખમરો આવશે. સમય જતાં વરસાદ ન થયો 3 વર્ષ અને અહીંયા દુકાળ જેવી પરિસ્થિતિ ઊભી થઈ. ત્યારે વાઘા ખાચર પોતે વિચારે છે કે કંઈ તો આનું કરવું પડશે. ત્યારે બોટાદની અંદર સંત શ્રી ગોપાળાનંદ સ્વામી પધાર્યા હતા. ત્યારે વાઘા ખાચર પોતે ગામના આગેવાનોને લઈ ત્યાં ગોપાળાનંદ સ્વામી પાસે ગયા અને ગોપાળાનંદ સ્વામીના ખોળામાં માથું નાખીને વાઘા ખાચર રડવા મળ્યા. ત્યારે સ્વામીએ વાઘા ખાચરની પીઠ થાબડતા કહ્યું કે વાઘા, કેમ રડે છે? ત્યારે વાઘા ખાચર બોલ્યા કે બબે દુષ્કાળ પડ્યા, વરસાદ પડતો નથી ને સંતો અમારે ત્યાં આવતા નથી. સ્વામી, અમે શું કરીએ? રડતા રડતા વાઘા ખાચર બોલ્યા કે સ્વામી, અમે ભૂખ્યા રહી શકીએ, પાણી વગર રહી શકીએ, પણ સાધુ વગર નહીં. અમે અમારા શસ્ત્રો વેચી નાખશું, પરંતુ સાધુને ભૂખ્યા નહીં જવા દઈએ. કૃપા કરી અમારા ગામમાં પધારો, અમે બહુ દુઃખી છીએ. ત્યારબાદ સંત શ્રી ગોપાળાનંદ અને કાનો કડિયો અને 5 સંતો અહીં સાળંગપુરમાં આવ્યા અને વાઘા ખાચરના પૂર્વજનો સૌથી મોટો પાળિયો હતો, એ પાળિયાને અહીં હનુમાનજી મહારાજની મૂર્તિમાં કંડારી અહીં સાળંગપુર ધામની અંદર સ્થાપના કરી. વિક્રમ સંવત 1905 આસો વદ પાંચમના દિવસે વિધિવત રીતે આ મૂર્તિની સ્થાપના કરવામાં આવી. કહેવાય છે કે આ પાળિયાની એક્ઝેક્ટ પાછળની સાઈડ જે પાળિયો હતો એ વાઘા ખાચરના પૂર્વજનો હજી પણ એમનેમ જ છે. અને આ તમે જે જોઈ રહ્યા છો એ સાળંગપુરની સૌથી મોટી ભોજનશાળા.
તો મિત્રો, તમે ફાઇનલી પાછળ જે જોઈ રહ્યા છો એ ખરેખર છે સાળંગપુર ધામની મોટામાં મોટી કહી શકાય એવી ભોજનાલય છે, બરોબર? અને તમે અહીંયા આવો છો તો સવારનો નાસ્તો પણ તમને મળશે, બપોરનું ભોજન પણ મળશે, બરોબર છે? અને કોઈ પણ તમારે શુલ્ક અહીંયા ચૂકવવાનું નથી, બરોબર? અને ભગવાનનો સાળંગપુર દાદાનો પ્રસાદ તમે સમજીને અહીંયા પ્રસાદ તમે ગ્રહણ કરી શકો છો, બરોબર? અને ખાસ કરીને અહીંયા એની જ બાજુમાં અહીંયા છે મઠ, અથવા તો તમે કહી શકો પૂજા પાઠ કરવાનું સ્થાન. તમે અહીંયા પૂજા પાઠ, તમે નામનો જપ કરી શકો છો હનુમાનજી મહારાજના, રામના નામના, બરોબર? તો અહીંયા આવો છો તો ખાસ કરીને આ બધી વસ્તુએ મુલાકાત લેજો, બરોબર? આગળ હવે અમે તમને સાળંગપુરના કિંગ એટલે હનુમાનજી મહારાજના દર્શન કરાવવા જઈ રહ્યા છીએ, બરોબર? તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અહીંયા કષ્ટભંજન દેવ એટલે કે દાદાના મંદિરની એક્ઝેક્ટ બાજુની સાઈડ અહીંયા મંદિર છે. તો અહીંયા આવો છો તો ખાસ કરીને દર્શન કરવાનું ભૂલતા નહીં, બરોબર? અંદર જઈને હું તમને ભગવાનના દર્શન કરાવું, તો ચાલો.
આ છે શ્રી હરિ મંદિર. આ મંદિરની અંદર જાપ જપવાથી તમારા બધા જ પાપો નાશ થાય છે અને તમને મોક્ષની પ્રાપ્તિ થશે. અહીંયા અંદર જતાં આપણને એક ગાડું જોવા મળશે. કહેવાય છે કે આ ગાડા નીચે કોઈને ભૂત પ્રેતનો સાયો હોય તો એ દૂર થઈ જાય છે.
આ એ જ ગાડું છે જેમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ ભગવાન અહીં સાળંગપુર આવતા અને અહીંથી જતા ત્યારે આ ગાડાનો ઉપયોગ કરતા. કહેવાય છે કે આ ભૂત પ્રેતનો જેના પર છાયો હોય તેને આ ગાડાની નીચે બેસાડવામાં આવે તો એને ભૂત પ્રેતથી એના શરીરને મુક્તિ મળે છે.
પાછળ જે તમે ગાડી જોઈ રહ્યા છો, તો ગાડીઓ ભગવાન શ્રી સ્વામિનારાયણ ભગવાન એમાં વિચરણ કરતા. કહેવાય છે કે ભગવાન સ્વામિનારાયણ ભગવાનને આવન જવન જે કરવું હોય તો એમાં ભગવાન આ ગાડામાં બેસીને આવતા જતા. કહેવાય છે કે આ ગાડાની નીચે અહીંયા બેસીને ધ્યાનથી ભગવાનના નામનો પાઠ કરવામાં આવે, ધ્યાન કરવામાં આવે તો કહેવાય છે એને આ લોકમાંથી ખરેખર મુક્તિ મળી જાય અને મોક્ષ મળી જાય એવું કહેવાય છે. તો અહીંયા આવો છો તો ખાસ કરીને ગાડા નીચે બેસીને ભગવાનનું ધ્યાન કરવાનું ભૂલતા નહીં, બરોબર? તો ફાઇનલી મિત્રો, આપણે સાળંગપુર દાદાના દર્શન કર્યા, મંદિર અહીંયા મુખ્ય મંદિર છે એના દર્શન કર્યા અને હવે હું તમને સાળંગપુરના કિંગના દર્શન કરાવવા જઈ રહ્યો છું, બરોબર? આપણે એ જગ્યાએ આવી ગયા છીએ અને ફાઇનલી તમે પાછળ જોઈ રહ્યા છો, આ છે સાળંગપુરના કિંગ હનુમાનજી મહારાજ. તો હું તમને નજીકથી દર્શન કરાવું.
ગુજરાત અને સનાતન ધર્મનું ગૌરવ સમાન આ પ્રતિમા સાળંગપુર ધામમાં સૌને દર્શન આપે છે. 5 એપ્રિલ 2023ના રોજ હનુમાન જયંતિને પૂર્વ સંધ્યાએ પંચધાતુમાંથી બનેલી આ હનુમાનજી મહારાજની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું. વડતાલ પીઠના પરમ પૂજ્ય ધર્મધુરંધર 108 આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના હસ્તે 54 ફૂટ ઊંચી મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું. આ પ્રતિમાનું નિર્માણ પંચધાતુમાંથી કરવામાં આવેલ છે. આ ધાતુની જાડાઈ 7 mm જેટલી છે. આ મૂર્તિ હરિયાણાના માનેસરમાં તૈયાર કરવામાં આવેલ છે, જેનું વજન 30,000 કિલો અને લગભગ 5,000 વર્ષ સુધી અડીખમ ઊભી રહે તેવી મજબૂત અને ભૂકંપ પ્રતિરોધક ક્ષમતા ધરાવે છે. રોજના 200થી 300 કારીગરો 8-9 કલાક મહેનતથી આ ભવ્ય પ્રતિમાનું નિર્માણ કરવામાં આવ્યું છે. 4-5 કિલોમીટર દૂરથી તો આ દાદા દર્શન આપી શકે છે. કહેવાય છે કે 11 કરોડના ખર્ચે આ મૂર્તિનું નિર્માણ કરવામાં આવ્યું છે.
કહેવાય છે કે સ્વામિનારાયણ ભગવાન જ્યારે જ્યારે સાળંગપુરની અંદર આવતા ત્યારે અહીંયા સાળંગપુરની અંદર જીવા ખાચરનો અહીંયા દરબાર ભરાતો. એ દરબારમાં તો ખાસ કરીને ભગવાન આવતા. એ દરબાર અહીંયા આપણી પાછળ છે, હું તમને દરબાર બતાવું, ચાલો.
કહેવાય છે કે સ્વામિનારાયણ ભગવાન જ્યારે જ્યારે અહીંયા આવતા ત્યારે આ કક્ષની અંદર આ જે રીતે અત્યારે સ્ટેચ્યુ અને વગેરે મૂર્તિઓ મૂકી છે, અહીંયા આ રીતે જ દરબાર ભરાતો અને ભગવાન બિરાજમાન થતા. ખરેખર એ વખતનો સમય ખરેખર અદ્ભુત હશે. તો ફાઇનલી મિત્રો, આપણે કષ્ટભંજન દેવના દર્શન કરી લીધા, સાળંગપુરના કિંગના દર્શન કરી લીધા અને અહીંયા જે કાંઈ વસ્તુ જોવાની હતી, જાણવાની હતી અને જે કાંઈ ઇતિહાસ હતો એ પણ આપણે જાણી લીધી છે. તો ફાઇનલી આપણે ફરી મળશું નવા વિડીયોમાં નવી કોઈ વાતો સાથે, નવા કોઈ ઇતિહાસ સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ.